ધર્માચાર પૂજ્ય ધણી માતંગ દેવ, પૂજ્ય લુણંગ દેવ, પૂજ્ય મામઈ દેવ, પૂજ્ય માતઈ દેવ ચરણાય નમો નમો. ગાંધીધામ કચ્છથી દાસ અશોકમહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. ગત ગોરે કે મુજે ધર્મ ગુરુ શ્રીએ કે અને માઘ સનાની ભાઈએ કે ભાઈ કે મુજા જાજેરા ધર્માચાર. અલખ દેવ તો જે કરમ કે જ્વાર. ધર્મ ગુરુ શ્રીએ કે પાય લાગેણા. તો આજે આપણે તારીખ ચાર બે બે હજાર પચીસ મંગળવારના દિવસે આપણે જે માતંગ પુરાણના જ્ઞાનને આપણે આગળ લઈશું. જ્યાં પ્રથમ પૂજ્ય ધણી માતંગ દેવ, મા લખણી દેવી અને લુણંગ દેવ દાદાને ધર્માચાર કહો, માતંગ પુરાણના દર્શન કરો. મહેશ્વરી મેઘવાર સમાજ મહેશ પંથીઓ માટે અતિ મહત્વનો આ મહિનો, આ માસ એ માઘ સ્નાનનું. અને વિશેષમાં મારા ભાઈ બહેનો, અમારા શિરના તાજ, અમારા ઈષ્ટદેવ, અમારા ભગવાન એવા પૂજ્ય ધણી માતંગ દેવનું અવતરણ દિવસ, જન્મ દિવસ, જન્મ જયંતિ ન કહેવાય ભાઈઓ, અવતરણ દિવસ જે હવે નજીક આવી રહ્યો છે, એ પણ એક ખાસ ખુશીની વધાઈ.
એ પણ ખાસ આપ સર્વેને એડવાન્સમાં પંદર દિવસ પહેલા ખૂબ ખૂબ વધાયું. પૂજ્ય ધણી માતંગ દેવ ડાડાની આપણા સર્વે ઉપર આશીષ ઉતરે. તો આપણે જ્ઞાન કથન શરૂ કરીએ એના પહેલા ડાડાનું ગુણ ગાઈએ. હે મેશ્વરિયા પાંચો દેવ અચીંદો, જોગ પંચરથ જી ગાલ્યો કેદો, જોગ મંડાણ જા લેખા દીધો ને ગિનદો, અને ગત કે વેરાયને હાય ઓ મારો સુણાઈંદો, આય મેઘવારા પાંચો દેવ અચીંદો, એ પાંચો ડાડો અચીંદો. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી જય. તો હવે આપણે જ્ઞાન કથન લેશું. ગઈકાલે આપણે જોયું કે પૂજ્ય માતઈ દેવ જામ રતા રાયધણને કચ્છ જીતી આપવા, કચ્છ રાજમાં એમનું રાજ આપવા માટે કચ્છ રાજ્યમાં એમણે પૂજ્ય ધણી માતંગ દેવ પોતાના દાદાશ્રી પાસે એક અરજી અને પ્રાર્થના કરી. પૂજ્ય દાદાશ્રીએ કીધું, હે માતઈ, આપણે તો ધર્મ ગુરુ ને રાજગુરુઓ, આપણે આ રાજપાટ રાજકારણથી કાંઈ લેવા દેવું ન હોવું જોઈએ. આપણી તો ફરજ સત્ય માર્ગ બતાવવાનું, ધર્મ શું છે એ બતાવવાનું, વેદોનું જ્ઞાન કથન પ્રચાર પ્રસાર કરવાનું એ આપણું કાર્ય છે. પછી દાદાને માતઈ દેવ પૂજ્ય ધણી માતંગ દેવની જે વાત ચર્ચા થઈ એ આપણે ગઈકાલે રાખી. પૂજ્ય માતઈ દેવ ધણી માતંગ દેવને જ્યારે કીધું કે હે દાદા, મેં આપણી મેઘવાર ગત સમાજ માટે આ વેઠવેરા, આ ગુલામી, આ આબળછેદ, એ જે બધું અત્યાચારો અને ત્રાસ થાય છે એ મારી સમાજ, એ મારી ગત ઉપર ન થવા જોઈએ. એ મેં એ રાતા રાયધણને એક વચ એક વચન લીધેલું છે અને માંગણી રાખેલી છે અને એમણે સ્વીકાર્યું છે. દાડા માટે દાદા આપ દયા કરો અને અમને આશીષ આપો. એ વાત થઈ. હવે આપણે આગળ જોશું. જ્યારે ચાલીસ દિવસની વ્રત ઉપવાસ જ્યારે માતાજી દેવનું પૂર્ણ થયેલ ત્યારે એ ત્રણચાર ઉપર એમણે યાત્રા કરેલ. ત્યાં પૂજ્ય ધણી માતંગ દેવ ચોસઠ જોગણી વીર ભૈરવ ચાર ચક્રની પૂજા કરી, હવન ધૂપ આરાધના અને એ વિધિ સાથે એ વ્રતની એ ઉપવાસની પૂર્ણાહુતિ કરેલ છે. આવી રીતે આ પ્રસંગ જોઈ રતા રાયધણ અતિ પ્રભાવિત થયો છે અને માતઈ દેવને કીધું, હે દેવ, આજે મારા ચાર પુત્રો છે, ડેડો, ગજણ, હોથી અને ઓળો, એમને આશીષ આપો કે એમનો સદાય સૂરજ તપતો રહે, સદાય ખીલતો રહે. ત્યારે પૂજ્ય માતઈ દેવ કીધું કે હે રાયધણ, હું તારા ચારે પુત્રોને આશીષ આપું છું. કરશે ધણી માતંગ દેવ, તો છે જો ધણી માતંગ દેવ, તો આ તારા ચારે પુત્રો આ કચ્છની ધરા ઉપર રાજ ભોગવશે અને રાજવી બનશે, એ મારા આશીષ છે. આ તારો જે મોટો પુત્ર ડેડો છે એ કંથકોટ સંભાળશે, કંથકોટ એટલે વાગડમાં. બીજો પુત્ર ગજણ એ અબડાસા સંભાળશે, એ અમારા કચ્છના તાલુકા છે.
ત્રીજો પુત્ર જે તારો હોથી છે, બંદરો, બંદરો એટલે મુંદ્રા, પેલે બંદરો કહેતા હતા માંડવીને મુંદ્રાને બધાને બંદરો બંદરો. અને ચોથો પુત્ર જે આ તારો હોથીજી છે, સમજ ક્ષમા કરજો, હોઠાજી છે, એ હબાય સંભાળશે. હબાય તમારા રાજ્ય અને આ વસવાટ અલગ અલગ હોવાથી તમારી કુળદેવીઓ આ પ્રમાણે રહેશે. હવે કુળદેવીઓની દાદા વાત કરે છે. ડેડા વંશની કુળદેવીમાં રવેચી, જે વાગડમાં છે, રવરાય રવેચી. ગજણ વંશની કુળદેવી માતા આશાપુરા મઢવાડી. હોથી વંશની કુળદેવીમાં મોમાય અને ઓઠાજી વંશની કુળદેવી માતા રોડર માતા હશે. માટે આવી રીતે તારા ચાર દીકરાઓ સુપુત્રોના રાજ્ય અને ચાર કુળદેવીની સ્થાપના હું માતૈદેવ મારા આશીષથી કરી આપું છું. ત્યાર પછી પૂજ્ય માતૈદેવ ચારે પુત્રોને સૂચના આપી કે ભવિષ્યમાં પણ તમારે ભાઈ અને ભત્રીજા એ લોકોને ગામ ગ્રાસ દેજો, ભાઈઓને અને ભત્રીજાઓને, તમારા વંશને, એમને પણ શ્રીમંત બનાવજો. પૂજ્ય દાદા એ ચારે પુત્રોને કહે છે, તો તમારો આ રાજ્ય અકબંધ રહેશે, તમારામાં એકતા રહેશે, તમારામાં એકબીજા માટે માન સન્માન રહેશે. આમ કરવાથી તમારો ભાઈચારો વધશે. હે રામ, હે રાય રાધણના તારે ચારે ચાર પુત્રો, આ મારા આશીષ છે, તમે સાંભળો.
આવી રીતે રતા રાયધણના ચારે પુત્રોની રાજ્યની વહેંચણી કરી દીધી છે દાદાએ. ચારે ચારે પુત્રોને કુળદેવી, એમના વંશની એ ચારે કુળદેવીઓની પણ સ્થાપના કરી આપેલ અને ભવિષ્યમાં ભાયાતોને પણ તમે ભાગ દેજો, એ ભાગની પણ વહેંચણી કરી આપેલ. આ બધું જોઈ અને રતો રાયધણે કહ્યું, હે દેવ, અમારે હજી આ કચ્છમાં રહેવાનું ઠેકાણું નથી. આપ રાજ્ય તો આપ્યું, રાજ્યની સ્થાપના કરી, પણ અમારું ઠેકાણું નથી. હે દેવ, અમને એ એક માર્ગ બતાવો. અમે સ્થાયી થવા માટે ફાફા મારી રહ્યા છીએ અને તમે તો મારા ચારે પુત્રોને ચારે પુત્રોને રાજવી બનાવી ચારે ભાગ તો કરી દીધા, પણ હે દેવ, અમારી ઠેકડી તો મસકરી તો નથી થઈ રહી ને? હવે વિચાર કરો. આ રાતા રાયધણની બુદ્ધિ મારી ગઈ હતી. પૂજ્ય માતઈ દેવ, મહાપુરુષ, અવતારી પુરુષ, એમના વચનો ઉપર એને વિશ્વાસ નથી. દાદા આટલા બધા આશીષ આપે છે છતાં એમ પૂછે છે, હે દાદા, અમારી ઠેકડી કે મસ્કરી તો નથી થઈ રહી ને? વારે વાહ જાડેજાઓ વાહ. આમ અરજ ભર્યા સુરમાં રતા રાયધણે કર્યું કહ્યું. ત્યારે દાદાએ કીધું કે ના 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 ના, હે રાયધણ, આ ઠેકડી નથી, મારા ઉપર વિશ્વાસ નથી, હું આ મસ્કરી નથી કરતો, હું સત્ય બોલી રહ્યો છું. દાદા ફરી એક હિંમત આપે છે, આપ અમારા વચનો ઉપર, મારા શબ્દો ઉપર વિશ્વાસ રાખજો, એમ માતઈ દેવે કહ્યું.
આમ થોડા દિવસ રહ્યા પછી જામ રતા રાયધણને કહ્યું, હે રાજન, દાદાએ કીધું, હવે આપણે માંડવી તરફ પ્રયાણ કરવું છે, માટે હવે આપણે એ બાજુ જવાની તૈયારી કરો. આમ રતો રાયધણ ભાયાતો સાથે માલ સામાન લઈ અને માંડવી તરફ પ્રયાણ કર્યા છે. ચાલતા ચાલતા તેઓ આવી પહોંચ્યા છે મસ્કા ગામની સીમે, થોડેક દૂર સીમે. મસ્કા માંડવી તાલુકાનું ગામ છે. સામે દરિયા કિનારો, સમુદ્ર કિનારે એ મસ્કા ગામ. શુદ્ધ હવા પાણી, આવું રમણીય કુદરતી સૌંદર્યથી ભરેલું એ વાતાવરણ, એ કુદરતી વિસ્તાર. ત્યાં થોડાક દિવસ રોકાઈ જવાનો દાદાશ્રી અને રતા રાયધણે વિચાર કર્યો છે અને નિર્ણય કર્યો. પણ ત્યાં રોકાઈ જવામાં એક વિકટ પ્રશ્ન હતો. એ હતો કે મીઠા પાણીના એક તંગી, અભાવ, આજુબાજુ ખારી જમીન, સમુદ્ર દરિયાનો કિનારો, મીઠા પાણીનું કંઈ ટીપું નહીં. એ વિસ્તાર ખારો વિસ્તાર, ખારી જમીન, પીવાલાયક પાણી ત્યાં હતું નહીં. માટે સૌ વિમાસણમાં પડી ગયા. વિસા ક્ષમા કરજો, શબ્દોના આગળ પાછા થાય, વિસામણમાં પડી ગયા. ત્યારે માતૈદેવ પૂજ્ય ધણી માતંગદેવનું સ્મરણ કરે છે. જો શબ્દોના આગળ પાછા થાય, વિસામણમાં પડી ગયા. ત્યારે માતૈદેવ પૂજ્ય ધણી માતંગદેવનું સ્મરણ કરે છે. છતર, જે ચંદનના ઝાડની એક છડી છતર છે, એ ચંદનના ઝાડની એક છડી કહેવાય. એ પગથી માથા સુધીની એમની લંબાઈ હોય એ છતરની, જે મંત્રો અને જાપથી ધૂપ ઉપર સિદ્ધ કરેલી હોય છે. તે સિદ્ધ કરેલી એક છડી છત્ર હોય છે ચંદનના લાકડાની.
એ છડી છત્રથી જમીન ઉપર નિશાન કરતા અને દાદાએ કહ્યું ને વિનંતી કરી. પૂજ્ય ધણી માતંગ દેવને કીધું, અહીંયા ખોદો, અહીંયા ખાડો કરો, અહીંયા ખોદવાનું શરૂ કરો, પાણી જરૂર નીકળશે. થોડો ઊંડો વિચરો કરવાથી, ઊંડો ખાડો કરવાથી મારા ભાઈઓ મીઠા પાણીના ઝરણા વહેવા લાગ્યા છે. જય હો પૂજ્ય મામઈ દેવની જય હો, પૂજ્ય માતઈ દેવ, પૂજ્ય ધણી માતંગ દેવ, મારા લુણંગ દેવની જય હો, દેવોની જય હો. અને આ માતઈ દેવનો ચમત્કાર જોઈ સર્વે લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા છે. આવી રીતે પાણી મળી જવાથી હવે અહીંયા રોકાઈ જવામાં કોઈ અડચણ નથી એમ સૌને પૂજ્ય માતઈ દેવે આશીષ આપ્યા અને હિંમત આપી છે. જામ રતા રાયતણે તેમના કાફલા સાથે માતઈ દેવની આગેવાની સાથે મસ્કા ગામ નજીક પડાવ નાખેલ છે. અને એ વાત જાણી કેવર રાજપૂતો ને ખબર પડી ત્યારે એ બધા આજુબાજુના રાજપૂતો સતર્ક થઈ ગયા, જાગૃત થઈ ગયા. ઓહો, અમારા રાજ્યમાં વળી કોણ આવ્યા? અમે સાંભળ્યું છે કે જામ રતો રાયધણ અને મેશ્રી મેઘવાર સમાજના ધર્મગુરુઓ સાથે છે. સતર્ક થઈ ગયા. આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું એ ચર્ચાઓ થવા લાગી એ રાજપૂતોમાં. હવે ત્યારે બન્યું એવું કે બાજુના ગામમાં રાયણ પાસે આવેલ નાથ સંપ્રદાયના મહાન યોગી ધર્મ ધોરમનાથની એ ત્યાં જગ્યા છે રાયધણ, રાયણમાં, ક્ષમા કરજો, રાયણ.
તે જગ્યાના મહંત અને ત્યાં પધારેલા નાથ સંપ્રદાયના યોગીઓ, સાધુ સંતો અને ભાવિકોને જ્યારે આ ખબર પડી કે જામ રતા રાયધણ સાથે મેઘવાળ સમાજના ધર્મગુરુ, જાડેજા વંશના પણ ધર્મગુરુ, રાજગુરુ માતૈદેવ પણ પધાર્યા છે અને ત્યાં આવ્યા છે અને પડાવ નાખેલ છે, ત્યારે આ સર્વ યોગીએ નક્કી કર્યું કે આપણે પૂજ્ય માતૈદેવને અહીંયા આપણે ત્યાં પધારવા આપણે આમંત્રિત કરીએ, આમંત્રણ આપીએ. એમના મુખેથી આપણે જ્ઞાન, વેદ શાસ્ત્રની ચર્ચાઓ, સત્સંગ સાંભળી અને કરીએ એવી નાથપંથીઓએ વિચાર કર્યો છે. કહેવાય છે કે માતૈદેવ એ સિદ્ધ પુરુષ, મહાપુરુષ છે એવું અમે સાંભળ્યું છે. નાથ સંપ્રદાયના યોગીઓ વિચારે છે, માટે આપણે એમને તેડી આવીએ અહીંયા અને આપણે ધન્ય થઈએ એવું વિચાર કરે છે નાથપંથીઓ. આમ પૂજ્ય માતઈ દેવને ધોરમનાથ, નાથપંથીઓના મહાગુરુને ધોરમનાથે પૂજ્ય માતઈ દેવને ત્યાં પધારવાનું આમંત્રણ આપ્યું છે, મોકલ્યું. આમ પૂજ્ય દેવ માતઈ દેવ પાસે આમંત્રણ પહોંચતા અને પૂજ્ય માતઈ દેવ તૈયાર થયા છે ત્યાં જવા માટે. જામ રતા રાયધણની રજા લઈ થોડાક દિવસ એ ધોરમનાથની જગ્યા ત્યાં મઠ આશ્રમે પૂજ્ય દાદા જવા માટે રજા લીધી છે અને કીધેલું. જતા જતા પૂજ્ય માતઈ દેવે જામ રતા રાયધણને કહેતા ગયા કે હે રાજન, આ દરેક વસ્તુનો સમય હોય છે, માટે સમય સમય ઉપર દુઃખ અને સુખ તો આવે ને જાય છે.
પણ માણસને સંયમ અને ધીરજથી સર્વે કાર્યો કરવા જોઈએ. સુખ ડૂબે તો આવે, તડકો છાંયડો, છાંયડો આવે ને જાય. માટે તમારે થોડાક દિવસ ધીરજ ધરવી પડશે. કોઈ કાળે ઉતાવળ કરતા નહીં રાયધણ. હે રાજવી, તમે ઉતાવળ ન કરતા, મારી રાહ જોજો ભલા. દાદા કહે છે, હું બે ત્રણ દિવસમાં આવી જઈશ. એટલું કહી પૂજ્ય માતઈદેવ ધોરમનાથની જગ્યાએ જોગીઓને, નાથપંથીઓને મળવા, ત્યાં જ્ઞાન ચર્ચા સત્સંગ કરવા, વેદ જ્ઞાનનું શાસ્ત્ર પ્રચાર અને પ્રસાર કરવા દાદા હવે એ મસ્કાથી નીકળ્યા છે રાયણ ગામ ધોરમનાથની જગ્યાએ. બસ આજનું આપણે માતંગ પુરાણ અહીંયા આટલું આજે આપણે લેશું, એમને વિરામ દેશું. બાકી આગળ આવતીકાલથી મારા પૂજ્ય ધણી માતંગ દેવ ચારે દાદાઓની આશીષ રહેશે સદાય. તો આપણે આ રીતે જ જ્ઞાન ચર્ચા કથન કરતા રહેશું, એ જ મોજ મસ્તી. કારણ કે આપણે મહાપુરુષ અવતારી પુરુષોના એક વંશજોને ઓલાદો છીએ. સદાય આપણા ઉપર દાદાની આશીષો રહે એ જ એ જ મારી અભ્યર્થના પ્રાર્થના. હે દાદા, અમારા ઉપર તુસ્યમાન રહેજો. માટે હે મેશ્વરિયા પાંચ દેવ અચિંદો, જોગ પંચરથજી ગાલ્યો કે દો, જોગ મંડાણ જાલે કાઢી દો ને જ્ઞાદો, એ ગત કે વેરાયને હે ઓ મારો સુણાઈંદો. હે મેશ્વરિયા પાંચ દેવ અચિંદો, એ પાજો ડાડો અચિંદો. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી જય, આજ કે આનંદ કી. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય હો દાદાની જય. હે હરિ, હે કૃષ્ણ, હે મુરારી, હે નાથ નારાયણ, હે વાસુદેવા, શ્રી રામ. હરિઓમ.